નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ઊંઝા માર્કેટ યાર્ડના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને મિત્રો રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટના નવા બજાર ભાવની. ચેનલમાં બન્યા રહેજો. અને ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં જોવા મળી રહેશે. તો આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. સો પહેલાં જીરાનો ભાવ ચાર હજાર ચારસો પંદરથી પાંચ હજાર એકસો અગિયાર રૂપિયા. રાયડાના બજાર ભાવ આજે એક હજાર એકસઠથી બારસો સત્યાવીસ રૂપિયા. સુવાના બજાર ભાવ ચૌદસો દસથી અઢારસો સાઠ રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો આજે ત્રેવીસોથી છવ્વીસો એક્યાસી રૂપિયા. અજમાના બજાર ભાવની વાત કરીએ તો ઓગણીસો અગિયારથી ત્રેવીસો સિત્તેર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, અહીંયા મેથીના ભાવ એક હજાર પંચોતેરથી બારસો રૂપિયા. વરિયાળીના ભાવ એક હજાર પંચાવનથી ત્રેવીસો પાંત્રીસ રૂપિયા. સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાવીસો પચાસથી પચીસો છવ્વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી ઊંઝા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવ. રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને તમે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, વાત કરીશું આપણે રોજે રોજ નવા બજાર ભાવની.